આપણે એલી.
બોલો જી.
રાતે તને તારા મોઢામાં ખાટી ખાટી વાસ આવતી હતી.
એ તો મેં સાસ ખાધી હતી એટલે. તમે ચમડા હેડ્યા?
હું જાઉં બજારમાં, બાપાના વારસીનું નામ ચાલુ કરે ને 2000 મળે ને.
તો શાકભાજી લેતા જજો ને.
શાકભાજી શું લાવું?
બટાકાની ડોકરી જોઈએ ને આપણે તો.
લીલા મરસા નખાવ, મરસા.
ના, ટમેટા ને એવું.
લાલ લાલ લેતો વાત.
હા. એ હારું હો.
દેશી દારૂની મોજ જ અલગ હે. લાઈન ટાઢો કરીને પીવું. હારું, અઠવાડિયે લોટો ગાયબ થઈ જાય હે, ખબર રાખવી પડશે. પેલા હાથ પગ ધોઈને પછી દારૂ પીવું શાંતિથી.
જબરું લાવે આજ તો. કડક એવું હે હો. કોઈ આવતું નહીં ને?
આ તો અસલ ટાઢો ટાઢો થઈ જાવ, હાથ પગ ધોઈ એવો ટાઢો દારૂ પીવો હે ને. ને પહે હેન હું હે પહે. આહા. હાથ પગ ધોઈને આવ્યો, હવે અસલ આરામથી દારૂ પીવું, ટાઢો થઈ જવું. આ લે, આજે લોટો ગાયબ, સારું ખબર નહીં પડતો લોટો ચિયો લઈ જાય હે. લા બટા, આપણે
હા કાકા, બોલો.
ડબ્બો સાંભળ્યો તે?
હા, ખુલ્યો તો મેં.
શું હતું અંદર?
પાણી પીતો હતો.
પાણી નતું, પણ એ દારૂ હતો ભાગીલો.
પણ મેં તો અમે પાણી જ પીધું હોય.
તે કીધું હોય તો આપણે ભાગી ના પડે બાપ દીકરો બી.
તને શરમ નહીં આવતી? બાપ થઈને છોકરાને દારૂ પીવડાવે હે? તું બાપ હે શેઢાનો હાફ હે? હવે તો મારી પોક્યો હું.
સારું, અઠવાડિયે લોટો ગાયબ થઈ જાય હે. શું હે શિખર ઘરમાં? ફરી લઈ તો બીજું વાર. આ તો ધ્યાન રાખવી છે, કયો લઈ જાય છે. આ તો ખબર રાખીને જ બે હું ધોકો લેતો પેલો. તમારે ત્યાં ભાટ લાખું, એક ધોકે પાડું જો.
આ તો મારા વાળો છે, આ તો મને સડ્યો. શું હલે, શું લઈને આવ્યો?
પાણી હે,
શું જોજી જોજી પેલા તું
પાણી હે. હાલ હુઈને જાગીને આવ્યો કુ ટાઢા પાણી પાણી મોઢું ધોઈ નાખું.
હોગજી શું?
જો તમે હો ગલો.
આ તો પાણી છે હારું, અખડી લોટો ગાયબ છે, ખબર પડતી નહીં. હારું, હું કર્મે હું કે ઘર બહાર હું કે ખબર પડતી નહીં. આ તો ખબર રાખવી પડશે. પાહો લોટો ગાયબ થઈ ગયો. આ તો હાથમાં લઈને જ ફરવું હે, કોઈ પીતો ના જાય. ચાલ લે, આ તો હું ઘણા મોઢા ફરે હે. તારો હારો હું.
અલા, હું તો ભૂલી જ ગઈ. આ શું હે?
આ તમારા કામની વસ્તુ નહીં, આને છેટું રહેવું તમારે. દેશી દારૂ હે.
મને થોડોક આલો ને.
આ લે લે, હું ખોટો મારા છોકરા ઉપર શક કરતો તો, આ તો ઘરમાં ને ઘરમાં હે. ચા પણ પીજી. લાય લાય, તારા કામનું નહીં આવી.
અલે લાવો ને થોડોક.
થોડુંક વી સીટાજીને પીશું.
સારું હેડો.
લે તો પકડ લે હેડ.
બા, હું ત્યાં બેહું?
તમે બહુ બટા હે, નેચા બેહો. સડીજી સડીજી, હું તારો હારો હું. ચા પીજી પણ હું ગ્લાસ લેતા આવું.
સારું લેતા આવો.
લે પીજી.
તમને આવતા આવતા 3 કલાક થઈ વાર લાગી તો પી ગઈ.
અહીં આટલે જાત 3 કલાક થઈ સડી ગયો લાગે. બહુ બટા નેચા બેહો, તમારો હારો થવું.
હું નહીં તો બે.
આ લે લે, મારા હું એનો હારો શિખર ઈ મારી હાહુ હે. નેચો બેહાર્યો મને.
એનો હારો?
તમારા બહુ બટા
એ તમ
શું મારો છોકરો અને તારો ધણી તો તું થયો નહીં હું તારો હારો?
માં ધણી ચાલ.
ઈ આમાં વર્યો છો. આ મને માર ખવડાવશે, ઘર બારો કટાવે ખરી.
તમ કાકા તમે ભોંય બેઠા હું ના ખાટલા ઉપર બેઠી હે.
ઓર્ડર કરે ઓર્ડર.
આમ ઊભી થા, ઊભી થા, આમ ઊભી થા. કઈ લાજ શરમ હેક નહીં? કોક પારસું તો મારી આબરૂ નું શું થાય? એના ઓર્ડર કરતી હતી આ કાકા?
નેચા બેહો કે તમે?
હે લે, આ શું હે બધું? આ બધું શું માંડ્યું હે કાકા? શું હે આ બધું?
પીજી હે.
મેં ક્યાં પીધો હે?
આમ આમ હરખી ઊભી રે, હરખી ઊભી રે. તને પાયો આટલો બધો?
કાકાએ.
હે કાકા, તમે પીવડાવો હો?
બટા, હું તને નતો કહેતો કે બે દાડે લોટા ગાયબ થઈ જાય હે? ઈ આ પી જાતી હતી.
મેં કઈ નહીં પીધો, એમની પીવરાયો હોય.
આમ હરખી ઊભી રે.
હું ગ્લાસ લેવા ગયો ને ત્યાં લગી તો પીજી, મારો વારો ના આવવા દીધો.
હા. હે લે.
ના ના, મેં નહીં પીધો, હારું બારો પીવરાયો તો.
મેં નહીં પીરાયો.
શું હે કાકા, આ બધું શું હે?
આ તો પતી ગયું. હારા, બીજું લેતા આવો તારે.
હા. સારું હેડ તો બીજું લેતા હું.
એ આવું.
ના ના, તું આ બે, મને ગામ બારો કાઢ છે, તને ભારી ગયા તો. શિમલા હેડે લ્યા.
એટલે બેઠક કરવા જાય પણ બેઠક જગ્યા જ જડતી નહીં.
આપડા ત્યાં હેડો ને, આપડા ત્યાં ચમ?
તમારા ત્યાં કેવી જ સેટ થાય? તમારા ઘરે તમારા છોકરાનું બૈરું નથી?
બહુ બટા તો આપણી સેવા કરશે, કચુંબર ને બધું કાપી દે હે.
એમ એમ.
હા.
હાલો તો પછી એને જ આવી.
હાલો તારે અહીંયા જઈ.
હેડો તારે.
હો?
આ એ પતી ગયું ઓલા.
આ લે લે, વહુ બટા ઘાટ લે.
અમાર તો ચાલે તાર ચારક એ ખાટલે ચારક હું ધૂળ માર ઉઠતો હોય.
એ જ આવે તો તમે લાયા.
લાયન ડબ્બો ભરીને લાયા હાથ તો.
હારું દઈ દો ફોન.
બે તાર બીજું શું ઓલ્યા તા? આ માનો બનાવેલા પેક બનાય તાર કડક, આજ તો પીવો છે.
મને થોડુંક આલજો.
બહુ બટાય પીવે હે.
અમારા ઘરમાં બધા પીવે, વહુ પીવે ને હારો પીવે ને એક મારો છોકરો નહીં પીતો. ડોશી પી પીને માહણી એમ જઈ. આ તાર થોડુંક બીજું શું એને લાય ઘોટક તાર હું લઉં. હા હે, આ તો અલા જબર કડક હે, ચાહીન લાય હારી.
લે, આ તો ગગજીબાના હટ્ટાનો હે.
જબ્બર મજા આવી ગઈ હો.
બીજું પીસો તમે?
હવે.
એટલે આપ તાર આપ, બીજું શું?
લો તારે લો.
કાટ દારૂડી હે હો તો આપણને સડે એવી.
ના હોય.
હા, મારો છોકરો આવે ને ઈ ધ્યાન રાખજો ને, પાઠાઈ લાગશે બધાને.
આ શું બધું માંડ્યું? દારૂ પીતા? લાય લાય. અને એ એ શું કરો? હા, શું કરો? હા બધું, હા એ ઉભો રે, ઉભો ઉભો ઉભો.
કાકા, આ બધું ના સારું લાગે. આ બધું શું માંડ્યું હે?
કઈ નહીં બટા, એક પેક પીતો તો લગે તકલીફ પડે ટાંકામાં ઊભું થવા એટલે.
તમારે તો બરાબર હે, પણ બૈરા નહીં પીવડાવો હો, સારું લાગે? આ ના પાલો, બધું બંધ કરી નાખો. તમારા હિસાબે આ બૈરા દારૂ પીવે હેરા.
પણ હું ચા પીવું બટા?
હવે આ બધું ના પાલો હો. આમ ને આમ તો મારી માં મરજી એકાસમાં ને એકાસમાં.
તારી માને આ વખા પડતી તેમાં મરી જી હે.
અરે તું આમ હેડ સાઈડમાં હેડ, આમ કરે હેડ ઉપર હેડ આમ.
આ તો મારા કરતા ઓલી હે. હું તો એમ સમજતો કે હું જ દારૂડિયો હતો, પણ મારા કરતા જઈ હે. બીજો લેતા આવું.